નમસ્કાર, આપ જોઈ રહ્યા છો nine K M news Gujarat. Savarkundla નગરપાલિકાની કચરો ઉપાડવાના વાહને સર્જ્યો અકસ્માત. સાવરકુંડલા નગરપાલિકાના ડ્રાઈવર ભૂલ્યો ભાન, પાર્કિંગ કરેલા બાઇકો ઉપર ચડાવી ગાડી. સાવરકુંડલા નગરપાલિકાના કચરો ઉપાડવાની ગાડીએ બાઇકોનો કર્યો કચરો. અકસ્માતની જગ્યાએ ઊભેલા લોકોએ સાવરકુંડલા નગરપાલિકાની ગાડીનો વીડિયો બનાવી સોશિયલ મીડિયામાં વાયરલ કર્યો. અકસ્માતમાં ડ્રાઈવરની ભૂલ છે કે કેમ બેદરકારી છે તેની તપાસ ચીફ ઓફિસરે કરવી જોઈએ તેવું લોકો કહી રહ્યા છે. સાવરકુંડલા નગરપાલિકાના કચરાની ગાડીનો ડ્રાઈવર નશાની હાલતમાં છે કે કેમ તેની પણ તપાસ થવી જરૂરી છે. પાર્કિંગ કરેલી ગાડીઓની જગ્યાએ આવી જ બેદરકારી ક્યારે માણસનો જીવ લેશે તેવું પણ સાવરકુંડલાના લોકો કહી રહ્યા છે. વિશેષ રિપોર્ટ સંજય વાઘેલા, અમરેલીથી.